સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson પાંત્રીસ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો Massey Ferguson પાંત્રીસ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો તે બધી વાતો તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ સારા, એન્જિન પાવરફુલ જોવા મળશે તમને. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં વિડીયોમાં પણ જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો. તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ને અઠ્ઠાણુંનું. તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડલ તમને જોવા મળશે. આગળના ટાયર નવા છે, વિડીયોની અંદર તમે જોઈ શકો છો, અને મોટા ટાયર એકદમ મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે તમને. આગળના ટાયરની કન્ડિશન એકદમ સારી છે, નવા ટાયર છે અને મોટા ટાયર તમને પિસ્તાલીસ ટકા જેવા, ચાલીસ પિસ્તાલીસ ટકા જેવા જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો, એકદમ સારી કન્ડિશનમાં તમને ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો તેની કિંમત ભાઈએ એંશી હજાર રાખેલી છે. ખાલી એંશી હજાર કિંમતમાં ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો લાલપુર જામનગર જિલ્લામાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. લાલપુરમાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.